જો વિહતમાના દર્શન તો થઈ જ ગયા છે. જય માતાજી, જય વિહતમાં. હેલો ગાઈસ, કેમ છો? I hope તમે બધા સારા જ હશો. ફાઇનલી આપણે કાહવાના ગોગ મહારાજના દર્શન થઈ ગયા છે. તો કાહવાથી વિસતપુરા સાત કિલોમીટર જ દૂર છે. તો અહીંથી કાહવાની ચોકડી છે ને કાહવાથી આ સાઈડે જવાનું છે વિસતપુરા. તો જોઈ શકો છો આ બોર્ડ મારેલું છે. તો હવે આપણે વિસતપુરા જવાનું છે. જોઈ શકો છો આપણી જીજે ફાઈવ કાહવામાં ફરે છે ને હવે વિસતપુરામાં જઈ રહ્યા છે. તો ચાલો દર્શન કરીએ મા વિહતમાના. તો ચાલો બ્લોગ અહીંથી જ કન્ટિન્યુ કરે. ચલો, જય વિહતમા, જય વિહતમા. જો વિહતમાના દર્શન તો થઈ જ ગયા છે. મોજ મોજ. આ અસલી માલધારી ગાઈસ, અસલી ધન આજે ગાઈસ. હા, મારા માલધારીની મોજ. હા, તો ફાઇનલી પહોંચી ચુક્યા છે, જોઈ શકો છો
એવી રાતો અંધારી વિહતનો વાયક આયો જી.
વિહતપુરા.
એવી રાતો અંધારી વિહતનો વાયક.
એટલે અમે વિસતપુરા મંદિરમાં પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો મંદિર.
તો આ રહ્યું આપણી પાછળ મંદિર. તો ચાલો આપણે દર્શન કરવા જઈએ મંદિરના અંદર. જય બોલો વિહત માતની.
જાઉં રે એ વિહતના દરબાર રે. રાતો અંધારી વિહતનો વાયક આયો જી. એવી રાતો અંધારી વિહતનો વાયક આયો.
તો ફાઇનલી આપણે વિહતના મંદિરે પહોંચી ચુક્યા છીએ, જોઈ શકો છો વિહત મેલડી ધામ.
રાતો અંધારી વિહતનો વાયક આયો જી.
મારા મોમાને વિહત ગણે વાલી ડાકલાની જોડ વાગસ.
હા મોજ વિહતમાની, હા મોજ. તો અહીંયા એક નીચે બી મંદિર છે, એ લોકો કહે છે કે એ મેન મંદિર છે. તો ચાલો આપણે નીચે દર્શન કરીએ. આ જો આ રીતના કંઈક છે દર્શનનું.
આચાર વિચાર મો ફેરે આચરણ જગત નો જોયો, વિચાર મો ફેરે આચરણ જગત નો જોયો, દુનિયા ફરી વળ્યા.
તો બુવાજી, આ મેન મંદિર છે કે ઉપર વાળું મેન મંદિર છે?
હે? આ જૂનું સ્થાન છે એટલે મેન મંદિર આ કહેવાય.
હા હા, ને ઉપર?
આ ઉપર તો માતાજીની વિશેષ માતાની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરેલી છે.
અચ્છા, તો પહેલા તો આ જ મંદિર કહેવાય ને પછી ઉપર વાળું.
કહેવાય જૂનું. હા, ઉપર.
તો બોલો વિહત માતની જય.
તન ઓળખીને તરી ગયા દુઃખ દુનિયાનો ખોયો, ઓળખીને તરી ગયા દુઃખ દુનિયાનો ખોયો, આખી દુનિયા ફરી વળ્યા મન વિહત મઢડે મોયો.
તો જોઈ શકો છો બહુ મોટું બી મંદિર છે, તો તમે બી ફેમિલી સાથે આવી આવી શકો તો બહુ મસ્ત મજાનું મંદિર છે. તો મેં તમને લોકેશન બી આપી દઈ ડિસ્ક્રિપ્શનમાં લોકેશન હશે. તો જોઈ શકો છો વચ્ચે વચ્ચે તળાવ બી છે, જુઓ. હવે આનો ઇતિહાસ ખબર નથી ને ભુવાજી આવ્યા નથી, તો એક ભાઈ હતા એમ કહે છે ભુવાજીને હિસ્ટ્રી ખબર છે, તો ભુવાજી હમણાં નથી, તો અહીંયા જ આપણે મંદિરના દર્શન કરી દીધા છે. જોઈ શકો છો આવું કઈ મંદિર છે, બહુ મોટું મંદિર છે, તો તમે બી ફેમિલી આવી શકો છો અને દર્શન કરી શકો છો. ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈશ. તો ફાઇનલી આપણો બ્લોગ એન્ડ થઈ છે. તમને કેવો લાગ્યો, સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. કમેન્ટમાં જય વિહતપુરા જરૂરથી લખજો, વિહતમાનું નામ જરૂરથી લખજો. તો જોઈ શકો છો મસ્ત મજાના તમે દર્શન કર્યા છે. તો અહીંથી હવે આપણે ભાઈ લોકોને પૂછીને કડીની મેલડીમાં એ જવાનો પ્રોગ્રામ છે, તો આપણે આ નેક્સ્ટ બ્લોગ કડીની મેલડીમાંનો રહેશે. ચાલો, આ બ્લોગમાં બહુ મજા કરી હોય લાઈક શેર કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એવા નેક્સ્ટ બ્લોગમાં. જય વિહતમાં.
જય વિહતમાં.